મેડમ, મારે એવું કલેક્શન જોઈતું છે જે દિવાળીમાં વેચાય પણ સાથે સાથે આવતી લગ્ન સિઝનમાં પણ વેચાય.
હા સર, બોલો. અરે, એકદમ કરેક્ટ પ્લેસ પર આવેલા છો સર. આપણા ત્યાં તમને બધાને ખ્યાલ છે કે સાડી લોકો તો વેર કરતા જ હોય છે ને, અને એના અંદર પણ મેઇન થિંગ કઈ વર્ક વાળી સાડી, જેમ કે આ ટાઈપની વર્ક વાળી સાડી દિવાળીના અંદર તો ચાલશે ને ચાલશે જ, પણ લગન સિઝનના અંદર એવી ચાલવાની છે ને કે આ ટાઈપની સાડી તમે પાછી ડિમાન્ડ કરશો, એ પણ એકના એક જ દિવસના અંદર, કારણ કે સ્ટોક જ એવો છે ને.
હા.
સર, તમે વધુ સ્ટોક જોવા માંગો છો કે નહીં?
હા મેડમ.
અરે શ્યોર, તો આપણે ચાલો હું તમને પ્રોપરલી સ્ટોક બતાવું. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને તમારા માટે રહેવાનો છે, કારણ કે મિત્રો તમને બધાને ખ્યાલ છે કે હાલમાં સીઝન કઈ આવી છે. ભાઈ, આવી ગઈ છે દિવાળી અને દિવાળી લઈને આવી છે સાથે સાથે લગ્ન પ્રસંગની સીઝન. તો લગ્ન પ્રસંગ અને દિવાળીના અંદર સેમ કલેક્શન જો ચલાવવું હોય ને તો અહીંયા જરૂરથી આવજો. અને સેમ કલેક્શન તો શું મિત્રો, એક જ દિવસના અંદર વેચાઈ જશે એ ટાઈપનું કલેક્શન આવી ગયું છે આપણા વર્ક સાડીના કાઉન્ટર ઉપર, જ્યાં તમે જોઈ શકો છો અહીંયા તમને ખચો ખચ માલ જોવા મળી જશે. અને મિત્રો, આ ખાલી સેમ્પલ છે, આ ખાલી સેમ્પલ છે. બાકી સ્ટોકની વાત કરું મિત્રો, એટલો બધો સ્ટોક છે ને, તમને 50 લાખનો સ્ટોક કેમ ન જોઈતો હોય, ઓન that time તમને 50 લાખનો પણ સ્ટોક મળી જવાનો છે. બાકી કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના કલેક્શન જોવા મળશે. અને તમે એક વસ્તુ નોટિસ કરો છો કે આખું કલેક્શનનું બંચ બાંધ્યું છે, બરાબર? તો સેમ ડિઝાઇન ના અંદર તમને વિથ ડિફરન્ટ કલર વેરાયટીઝ જોવા મળી જવાની છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, મોડલે જે સાડી વેર કરી છે એ સાડીના અંદર તમને અલગ અલગ કલર જોવા મળી જશે. જેમ કે તમે અહીંયા હું તમને બતાવી દઉં, જુઓ, પિંક કલર થઈ ગયા, આ કલર થઈ ગયો, પછી બહુ ફાઇન ફાઇન ગાજરી કલર આપ્યો છે, ઇવન બહુ વધારે કલર છે, રાઈટ? તો આના અંદર તમને ટોટલ પીસ મળશે 5, રાઈટ? તો એવી જ રીતે તમને પરચેસ કરવું પડશે set to set, bunch wise. આપણે જે છે ને મિત્રો, સિંગલ પીસના અંદર ડીલ નથી કરતા. એવું નથી થયું કે તમે અહીંયાથી સિંગલ પીસ લઈ લો, ત્યાંથી લઈ લો, એવું કંઈ નથી. તમને જે છે પૂરું બંચ લેવું પડશે, રાઈટ? બાકી જો તમને, હા સર.
તો મેડમ, મિનિમમ પર્ચેસિંગ કેટલી રહેશે?
સર, મિનિમમ પર્ચેસિંગ આપણા ત્યાં રહેવાની છે 25 થી 30 હજારની, બરાબર? 25 ટુ 30 થાઉઝન્ડના અંદર તમે પણ બિઝનેસ ચાલુ કરી શકશો. એ પણ ક્યાંથી ખબર તમને? અજમેરા ફેશન જેવી મોટી બ્રાન્ડથી. બાકી જો કલેક્શનની વાત કરું ને સર, લગન અને દિવાળી બંનેને કવર કરી નાખશે આ collection. Just look at this, કેટલું ફાઇન કલેક્શન છે. ઇવન આ ટાઈપનું કલેક્શન છે દુકાનના અંદર મૂકી લો ને તો કસ્ટમર આવવાના. અને આ લો ભાઈ, આપણો ગુજરાતી ટેસ્ટ આવી ગયો છે. સર, તમને ખ્યાલ છે ને, આ ટાઈપની સાડી ગુજરાતના અંદર બહુ વધારે વેચાય, રાઈટ?
હા મેડમ, ખ્યાલ છે, બહુ જ ચાલે.
તો આ ટાઈપનો સ્ટોક તો તમને એટલો લેવો જોઈએ, એટલો લેવો જોઈએ કે પૂછવાની વાત જ નહીં, કારણ કે એક જ દિવસમાં ખાલી થઈ જશે, આ મારી ગેરંટી છે. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને બહુ ફાઇન ફાઇન કલેક્શન જોવા મળી જશે, સ્ટાઇલિશ કલેક્શન મળવાના છે. જે કલરની તમે ડિમાન્ડ કરો એ કલર જોવા મળી જવાનો છે. તમે જોયું હશે કે હલ્દીના અંદર લોકો યલો કલરનું વેર કરતા હોય છે, તો આપણા પાસે હલ્દી કલર પણ જોવા મળી જશે. સાથે સાથે આ ટાઈપના બ્રાઇડલ કલેક્શન પણ જોવા મળી જવાના છે ને. Just look at this sari, red કલરના અંદર, રેડ અને બ્લેક.
એ તો છોકરીઓનો ફેવરેટ કલર હોય છે. જો આ કલરના અંદર તમે ડીલ નથી કરતા તો મિત્રો, તમે પાછળ પડશો, આ મારી ગેરંટી છે. તો આ સાડી તો તમે બુક કરી લેજો. અને કઈ રીતે કરવાની છે ખબર છે તમને? તમે ઘરે બેસીને પણ આ સાડી ઓર્ડર કરી શકશો.
કેવી રીતે મેડમ?
સો સ્ક્રીનશોટ લેવો, બરાબર છે? અને જે વ્યુઅર્સ જોઈએ છે ને એને પણ હું તમને કહી દઉં, ખાલી ને ખાલી સ્ક્રીનશોટ લો. આ સાડી જોઈ લો એકવાર, હું તમને પ્રોપર બતાવી દઉં. આ સાડીનો તમે સ્ક્રીનશોટ લેશો ને WhatsApp પર મોકલી આપશો ને, જે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે એના ઉપર, તો તમે એ સાડી ઘરે બેસીને પણ પરચેસિંગ કરી શકશો. અને સાથે સાથે આપણા પાસે વિડીયો કોલની પણ ફેસિલિટીઝ છે સર. અને જ્યાર સુધી તમારો સ્ટોક તમારા સુધી આવે નહીં ને ત્યાર સુધીની જવાબદારી લેશે અજમેરા ફેશન, એટલે કે પ્રોડક્ટ પૂરી ઇન્સ્યોરન્સ થઈને તમારા સુધી આવવાની છે. બાકી કલેક્શન તો એટલા બધા છે ને સર, એટલા બધા કલેક્શન જોવા મળી જશે. રેડી ટુ વેર બ્લાઉઝ સાથે પણ જોઈતા હોય એ પણ મળી જશે ને. હા, અહીંયા આવો, અહીંયા આવો. એક કલેક્શન તો હું ભૂલી જ ગઈ છું, જે છે બ્રાઇડલ કલેક્શન, જેનું બોક્સ જોઈને તમને ખ્યાલ પડી જશે. સરસ મજાનું કલેક્શન છે અને આના અંદર પણ તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટીઝ જોવા મળી જવાની છે. આ જુઓ, આખી તમને જોઈ છે, અહીંયા આખી દિવાલ ટાઈપનું તમને જોવા મળી જશે ને. આ ખાલી સાડી છે, દિવાલ નથી. હું તમને બતાવી દઉં કે કયા ટાઈપનું તમને બ્રાઇડલ કલેક્શન મળશે. Just look at this box, કેટલો ફાઇન છે સર. અને આ ટાઈપનું જો બોક્સ પેકેજિંગ સાથે તમે આ ટાઈપની સાડી વેચી લીધી, રાખી લીધી ને દુકાનના અંદર, તો હું તમને કહું કે ગ્રાહક તમારા પાસે આવનારા 10 વર્ષ સુધી પણ તમારા પાસેથી જ પરચેસિંગ કરવાના છે. બાકી જો આ ટાઈપના કલેક્શન લેવા માંગતા હોય તો જલ્દી જલ્દી જલ્દીથી આવી જજો Ajmera fashion, right? Collection જોઈ લો, બોક્સ જોઈ લો, બરાબર? લેવું છે તો ફટાફટ આવો, વિઝિટ કરો. વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. ઓનલાઈન પરચેસિંગનું પણ હું એ તમને કહી દીધું કે કઈ રીતે કરી શકશો. વિડીયો કોલ ફેસિલિટીઝ બધું મળી જવાનું છે. તો મિત્રો, રાહ શાની જોવો છો? કરવો છે 25 થી 30 હજારના અંદર બિઝનેસ, એ પણ લગ્ન પ્રસંગ અને દિવાળીના અંદર, તો ફટાફટથી આવો, વિઝિટ કરો. બાકી આ હતો આજનું કલેક્શન, આ હતો આજનો વિડીયો. કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.